ઓકે, જય માતાજી મિત્રો. તો લાઈવ ટ્રેડિંગમાં ફરીથી આપનું એકવાર સ્વાગત છે. તો આજે આપણે જોઈએ, પહેલાં તો નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીમાં નિફ્ટીની આપણે વાત કરીએ તો નિફ્ટી માઇનર જ પ્લસમાં છે. જો કે બાર બાર આપણે કીધું એ પ્રમાણે કે અહીંયા જે રેઝિસ્ટન્સ લાઇન છે પચીસ ચારસો પચાસ, ત્યાંથી જ એક પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે. અહીંયા જે ટ્રેન્ડ લાઇન હતો ત્યાંથી જ આજે જે નીચે આવીને ત્યાંથી સપોર્ટ લઈને ઉપર આવ્યું, એટલે કે આ ટ્રેન્ડ લાઇન જે જઈ રહી છે એ મેજર રોલ પ્લે કરી રહી છે. અને બેંક નિફ્ટી, તો બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટી આજે સુપર બુલિશ છે. જો કે બધી કેન્ડલ એક પછી એક જે પાછલી કેન્ડલનો લો બ્રેક કર્યો નથી, તે ઉપરથી જ આપણને લાગે છે કે બેંક નિફ્ટી એક બુલિશ મોમેન્ટમમાં ટ્રેડ કરી રહી છે. તો અત્યાર સુધી આપણે કંઈ ટ્રેડ એક્ઝિક્યુટ કર્યો નથી, પણ આપણે જોઈએ કંઈ ઓપોર્ચ્યુનિટી મળે તો આપણે ટ્રેડ ઇનિશિએટ કરવાની કોશિશ કરીશું. તો નિફ્ટી થોડી વીક છે compare to bank Nifty. Bank Nifty જો આપણે સી સાઈડ જવું છે તો આપણે બેંક નિફ્ટીમાં ટ્રેડ કરીશું અને જો પુટ સાઈડ જવું છે તો આપણે નિફ્ટીમાં ટ્રેડ કરીશું. જોઈએ શું થાય છે. અહીંયા તો સાઈડવેઝ રહેવાના ચાન્સ લાગી રહ્યા છે. બાકી જોઈએ, ઉપરથી થોડું ઘણું નિફ્ટીમાં પ્રોફિટ બુકિંગ બી આવી શકે છે. ઓર મિડ કેપની વાત કરીએ તો મિડ કેપ જે સેલિંગ પ્રેશર આવી રહ્યું છે એ મિડ કેપ તરફથી જ આવી રહ્યું છે, એટલે કે મિડ કેપના શેરોમાં જ સેલિંગ પ્રેશર આવી રહ્યું છે અને નિફ્ટીના થોડા ઘણા શેરોમાં બી સેલિંગ પ્રેશર આવી રહ્યું છે. તો આજે ટીસીએસ ને ઇન્ફોસિસ જે ડાઉન સાઈડ મુવમેન્ટ કરી રહ્યા છે એ લીધે થોડી નિફ્ટી આજે વીક છે. તો જોઈએ શું થાય છે. બાકી આજે બેન્કો સારી એવી પ્લસમાં છે. એફએનઓના સ્ટોકની વાત કરીએ તો એમસીએક્સ હાઈ ગેનર છે. હીરો મોટામાં જે ગઈકાલે બ્રેકઆઉટ આવ્યું હતું તે ટ્રેન્ડ કન્ટિન્યુ રાખ્યો છે એને. બાકી બંધન બેંક બી સારી એવી જઈ રહી છે. ઓર લૂઝરની વાત કરીએ આપણે તો એમ્ફેસિસ, ઓએફએસ, ટેક મહિન્દ્રા જે IT છે એમાં જ પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે અને સારું એવું પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે. તો જોઈએ, આપણે ક્યાંક ટ્રેડ બનતો હશે તો આપણે ટ્રેડ લેવાની કોશિશ કરીશું.
બાકી અહીંયા એક રેઝિસ્ટન્સ લીધું છે, તો અહીંયા એક સેલ સાઈડનો આપણે ટ્રેડ ઇનિશિએટ કરી શકીએ છીએ. જો કે અહીંયા જે હાઈ હતા, જે લોકોના સ્ટોપલોસ હતા, એ સ્ટોપલોસ બી લોકોના હિટ કરી ચૂકી છે આ કેન્ડલ. તો અહીંયા એક સેલ સાઈડનો આપણે ઓપોર્ચ્યુનિટી બની રહી છે. આપણે સેલ સાઈડનો ટ્રેડ આપણે ઇનિશિએટ કરી શકીએ છીએ. જે ટાર્ગેટ અહીંયા સુધીનો આપણે રાખી શકીએ છીએ, તો પચીસ ચારસો પચાસનો આપણે એક પુટ એડ કરીશું. ચારસો પચાસનું પુટ જે એકસો દસ રૂપિયા આસપાસ ચાલી રહ્યો છે, તો આપણે આ લેવાની આપણે કોશિશ કરીશું. પર ચાર્ટ જોઈ લઈએ સ્ટોપ લોસને શું આવે છે. ઓકે, સારા એવા લેવલે છે, તો અહીંયા આપણે એકસો બાર એકસો તેર ઉપર આપણે એન્ટ્રી ઇનિશિએટ કરી શકીએ છીએ. તો જેવો ટ્રેડ એક્ટિવ થાય એવું હું તમને જણાવું છું. એકસો તેર ઉપર આપણે એન્ટ્રી મારશું અને આપણે જે સ્ટોપ લોસ રહેશે એ આપણે લગભગ પંચાણું રૂપિયા આસપાસ રાખશું. અહીંયા થોડું બફર રાખવાની કોશિશ કરીશું, જેથી આપણને પ્રોબ્લેમ ના. તો એકસો તેર, તો એકસો બાર પોઈન્ટ પાંસઠ રૂપિયામાં આપણે ટ્રેડ ઇનિશિએટ કરી ચૂક્યા છીએ આપણે. અને જે સ્ટોપ લોસ આ લો છે ગઈકાલનું અઠ્ઠાણું રૂપિયા, તો આપણે ત્રણ રૂપિયાનું બફર રાખીને આપણે પંચાણું રૂપિયાનો આપણે સ્ટોપ લોસ રાખશું. તો આપણો ટ્રેડ ઇનિશિએટ થઈ ગયો છે. તો જોઈએ આજે આપણે શું થાય છે. ગઈકાલે આપણે જે છસો રૂપિયાનું લોસ થયું, તો આજે આપણે એક લોટમાં કામ કરીએ છીએ, તો પંચાણું ચોરાણું રૂપિયાનો આપણે પહેલાં તો સ્ટોપ લોસ મારી જ દેવાનો સિસ્ટમમાં. તો આપણે પહેલો ટ્રેડ મારી ચૂક્યા છીએ પચીસ ચારસોનો પુટ. તો ટ્રેડ લેવાનું કારણ એ હતું કે અહીંયા એક રેઝિસ્ટન્સ લઈ રહી હતી માર્કેટ અહીંયા, અને રેઝિસ્ટન્સ લઈને જ જો કે આ કેન્ડલ બનાવી છે, તો અહીંયા જે કાલનો હાઈ બ્રેક કરીને જ જે અહીંયા હાઈ બ્રેક કર્યો ત્યાંથી જ માર્કેટ નીચે આવી રહ્યું છે. તો અહીંયા જેટલાના બી સ્ટોપ લોસ હતા જે સેલ સાઈડના, એને માર્કેટે પહેલાં હિટ કર્યા અહીંયા અને ત્યાંથી જ નીચે આવી રહ્યું છે. તો એક ડાઉન સાઈડની આપણને મોમેન્ટ જોવા મળી શકે છે. તો જોઈએ આપણો ટ્રેડ કઈ રીતે પરફોર્મ કરે છે. તો હાલ આપણે કોસ્ટ ટુ કોસ્ટ ચાલી રહ્યા છીએ. તો હું અપડેટ કરું છું થોડી વારમાં કે ટ્રેડનું શું પરિણામ આવ્યું. ઓકે, તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આજે nifty એક સારું એવું મોમેન્ટમ આપી ચૂક્યું છે સવારના મોમેન્ટમાં. તો અહીંયા તો આજનું આપણે પ્રોફિટ જોઈએ તો એક હજાર રૂપિયા આપણું પ્રોફિટ થયું છે. એ પહેલાં ટ્રેડમાં આપણું જો કે એક સ્ટોપલોસ હિટ થયેલો, જે nifty પચીસ હજાર ચારસો પચાસનો આપણો પુટ હતું. તો કે nifty તો વીક જ હતી, પણ બેંક નિફ્ટી જે મોમેન્ટમ કરી રહી હતી ઉપરની સાઈડ, એના લીધે બેંક નિફ્ટીના કારણે nifty બી થોડી ઉપર જાય, એમાં આપણો સ્ટોપલોસ હિટ થયો. તો કે સ્ટોપલોસ હિટ થઈને પછી આપણા ભાવથી તો ઉપર જ આવી ગયો. At the પછી આપણે બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીનો આપણે મોમેન્ટમ જોતા બાવન આઠસોનો કોલ આપણે એક સ્કેલ્પ ઓર્ડર માર્યો હતો. તો સ્કેલ્પની વાત કરીએ આપણે તો આપણે નેવું ક્વોન્ટિટી બાય કરી હતી, જે એકાવન રૂપિયા આસપાસની હતી અને એ વખતે તેનો સ્ટોપ લોસ I think એકદમ નાનો સ્ટોપ લોસ આવી રહ્યો હતો. તો જોઈ શકીએ છીએ દસનો ચોપન આસપાસ, દસનો ચોપનની આપણે ચાર્ટ ઉપર વાત કરીએ તો અહીંયા આ કેન્ડલ છે, તો આ કે અહીંયા આસપાસ મેં અહીંયા એક સ્કેલ્પ ઓર્ડર એક્ઝિક્યુટ કર્યો હતો, જે આ હેમર કેન્ડલ બની ત્યાં, અને અહીંયાનો સ્ટોપ લોસ રાખેલો જે લગભગ ચાર પાંચ રૂપિયાનો હતો. તો તો પછી મેં એક મોમેન્ટમ રાઇડ કરી હતું અહીંયા સુધીનું. તો અહીંયા મેં શું કર્યું, નેવું ક્વોન્ટિટી મારી હતી, જેમાંથી પંચોતેર ક્વોન્ટિટી મેં સત્તાવન રૂપિયા એક્ઝિટ કરી નાખી. બાકી એક હોલ્ડ, એક લોટ હોલ્ડ રાખેલો, જે મેં એકસો ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ રૂપિયા આપણે એક લોટ બુક કર્યો છે, જે બધું ભેગું પ્રોફિટ ભેગું થઈને અહીંયા આપણને ચૌદસો અડતાલીસ રૂપિયા જેવું પ્રોફિટ થયું છે. એના લીધે આપણને એક હજાર રૂપિયા જેવો ફાયદો થયો છે. તો આપણે ફંડની વાત કરીએ તો આપણે પાંચ હજાર સાતસો રૂપિયા જેવું ફંડ હતું કાલે લોસ આવેલું એના લીધે. બાકી આજે આપણે એક હજાર રૂપિયા જેવું થયું છે. તો આજે જે ચાર્જ કપાઈને એકસો બત્રીસ રૂપિયા જેવો ચાર્જ લાગશે, તો આપણને મોટા મોટી નવસો રૂપિયા જેવું પ્રોફિટ થયેલ છે. તો આજનો આપણો પ્રોફિટ એક હજાર રૂપિયા મિત્રો. તો મળીએ કાલે હવે. જય માતાજી.